શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. પ્રમુખ સ્વામી મહારાજની જય. મહંત સ્વામી મહારાજની જય. સુરત અક્ષરધામ મહોત્સવની જય. તારીખ સાત ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે એક પત્ર દ્વારા આપણને સૌને રોજ પંદર મિનિટ પ્રાપ્તિનો વિચાર કરવાનો આદેશ આપ્યો છે. તેઓની આ આજ્ઞા અનુસાર આપણે સૌ છેલ્લા કેટલાક દિવસથી આ પ્રાપ્તિનો વિચાર વિવિધ રીતે કરી રહ્યા છીએ. આપણને જે સંત અને ભગવાનની પ્રાપ્તિ થઈ છે એમના સદ્ગુણોનો જ્યારે આપણે વિચાર કરીએ છીએ ત્યારે ખરેખર નિષ્કુળાનંદ સ્વામીએ કહ્યું તે મુજબ આપણને પણ આપણા ભાગ્ય જાગેલા અનુભવાય છે. કારણ કે આપણને જે સત્પુરુષ મહંત સ્વામી મહારાજ મળ્યા છે તેઓ એકદમ નિસ્વાર્થ અને નિરપેક્ષ ભાવે કેવળ અને કેવળ આપણા સૌના કલ્યાણ માટે, ઉત્કર્ષ માટે કાર્ય કરી રહ્યા છે. તારીખ વીસ જુલાઈ બે હજાર ઓગણીસના રોજ સ્વામી શ્રી અટલાદરામાં બિરાજમાન હતા અને સવારે તેઓએ મંદિરમાં દર્શન કરી લીધા બાદ પ્રદક્ષિણામાં ગુરુ શિખરોમાં દર્શન કરી લિફ્ટ દ્વારા નીચે આવતા હતા. તે વખતે સંતોને વિચાર આવ્યો કે સ્વામીશ્રીને હજી અલ્પાહાર લેતા પૂર્વે થોડી ઘણી મુલાકાતો આટોપવાની છે, મંદિરમાં બીજા પ્રાસાદિક સ્થાનોએ દર્શન કરવા પણ જવાનું છે, તો વચ્ચે થોડુંક પાણી પી લે તો સારું, જેથી કરીને અલ્પાહાર પણ સારો થઈ શકે અને વચ્ચે મુલાકાત અને દર્શન વખતે કંઠશોષ ન અનુભવાય. આવા શુભ હેતુથી લિફ્ટમાં સ્વામીશ્રી નીચે ઉતરી રહેલા ત્યારે સંતોએ તેઓ સમક્ષ પ્રવાહી ભરેલો વાટકો ધર્યો, પરંતુ સ્વામીશ્રીએ તે લેવાની રુચિ ન બતાવી. એટલે સંતોએ બીજી ત્રીજી વાર આગ્રહ કર્યો, તેમ છતાં પણ સ્વામીશ્રીએ ના પાડી. તે વખતે પછી સંતોએ જ્યારે વધુ પ્રેમાગ્રહ કર્યો ત્યારે તેઓને રાજી રાખવા સ્વામીશ્રીએ થોડુંક પ્રવાહી અંગીકાર કર્યું, પણ જે રીતે એમણે એ પ્રવાહી લીધું ત્યારે સૌને લાગ્યું કે સ્વામીને આ ગમ્યું તો નથી, એટલે એ વાત સેવકોના મનમાં ગુમરાતી હતી.
બપોરે સ્વામીશ્રી વિશ્રામમાંથી પરવાર્યા ત્યારે સેવકોએ સ્વામીને હાથ જોડીને કહ્યું કે બાપા, આજે અમે આપને કુરાજી કર્યા, કારણ કે આપને પ્રવાહી અંગીકાર કરવાની ઈચ્છા નહોતી, પણ અમે વારંવાર આપને આગ્રહ કર્યો, આપે લીધું. સ્વામીએ કહ્યું કે ના, અમે કુરાજી નથી થયા. આવું સ્વામીશ્રીએ જણાવ્યું તેમ છતાં પણ સંતોમાં અંદર અંદર ચર્ચા થઈ કે સ્વામી આપણને તેઓ કુરાજી નથી થયા એમ કહીને રાજી રાખવા માગે છે, પણ ભૂલ તો આપણાથી થઈ જ ગઈ છે. આ સાંભળીને સ્વામીશ્રી પુનઃ બોલ્યા કે અમે કુરાજી નથી થયા. પછી સ્વામી બોલ્યા કે અમારો અવતાર રાજી કરવા માટે જ થયો છે. એક રાજી કરવાનો ઝંડો લઈને ફરીએ છીએ. આપણે રાજી રહેવું અને સૌને રાજી રાખવા. તો આ ભાવના એ સ્વામીશ્રીના હોઠ પરથી અનાયાસે નીકળી આવી. એની ઉપરથી આપણને ખ્યાલ આવે છે કે તેઓના જીવનમાં અન્ય રાજી રહે, બધાનું મન સચવાય એ પ્રકારની જ ભાવના હંમેશા રહ્યા કરે છે. એના માટે તેઓએ પોતાના શરીર સામે જોયું નથી. ગમે તેટલું શરીરને કષ્ટ પડે પણ અન્યને રાજી કરવા માટે તેઓ વિચરતા રહ્યા છે. ઓગણીસો ત્યાસીના અરસામાં સ્વામી શ્રી દક્ષિણ ભારતના પ્રવાસમાં પધારેલા. લગભગ પાસઠસો કિલોમીટરનો પ્રવાસ તેઓએ મોટર માર્ગે ખેડેલો, પરંતુ આ પ્રવાસ દરમિયાન તેઓને હરસનું દર્દ ઘણું પીડતું હતું. તેમ છતાં પણ તેની કોઈ રાવ ફરિયાદ તેઓએ કરી નહીં. એને કારણે કાર્યક્રમો મોકૂફ રાખો, રદ રાખો એવું પણ તેઓએ કોઈને જણાવ્યું નહીં. અને આખો એ લગભગ બે ત્રણ મહિનાનો કાર્યક્રમ પૂરો કરી અને ત્યાર પછી તેઓ દક્ષિણ ગુજરાતમાં પધાર્યા અને બારડોલી ખાતે તેઓએ આ દર્દને દૂર કરવા માટે ડોક્ટરોની સલાહથી શસ્ત્રક્રિયા વગેરે કરાવ્યું. તો અન્યને રાજી રાખવા તેઓએ ક્યારે પોતાના શરીરની પરવા કરી નથી. તેઓએ પોતાના સમય સામે પણ જોયું નથી. એકવાર મહંત સ્વામી મહારાજ મુંબઈમાં સ્વામિનારાયણ મહામંત્ર દ્વિશતાબ્દી નિમિત્તે યોજાયેલી મંત્ર ફેરીનો કાર્યક્રમ પૂર્ણ કરી ટ્રેન દ્વારા નવસારી આવવાના હતા અને નવસારીમાં સવારે પાંચ વાગે તેઓ સ્ટેશને ઉતરવાના હતા. આ વાતનો ખ્યાલ સ્ટેશનની સામે દુકાન ધરાવતા એક ગુણભાવીને આવ્યો. એમની દુકાન સ્ટેશનની સામે હતી, પરંતુ દુકાનમાં કંઈ બરકત નહોતી આવતી. એટલે એમને મનમાં થયું કે આવા મોટા સંત એ અહીંયા આવી રહ્યા છે અને સ્ટેશને જ ઉતરવાના છે, સામે આપણી દુકાન છે પાંચેક મિનિટના અંતરે, તો આપણે એમના પગલા જો દુકાનમાં કરાવીએ તો આપણા દિનમાન સુધરે.
એ ગુણભાવી સજ્જને કાર્યકરને વાત કરી. કાર્યકરે મહંત સ્વામી મહારાજ સવારે પાંચ વાગે ટ્રેનમાંથી ઉતર્યા ત્યારે તેઓને મંદિરે જતા પહેલા આ વાત જણાવી કે એ ગુણભાવીની આવી ઈચ્છા પધરામણીની છે, તો કેમ કરશું? સ્વામી કે આપણે જઈ આવીએ. તો જ્યારે લોકો ઘોર નિંદરમાં સૂતા હોય ત્યારે પણ સૌને રાજી કરવા મળસ કે પાંચ વાગે મહંત સ્વામી મહારાજે પૂરા પ્રેમથી એ પધરામણી કરી, પછી મંદિરે ગયા અને સ્નાનાદિકથી પરવાર્યા. તો અન્યના માટે પોતાના શરીરની સાથે એમણે ક્યારે પોતાના સમયની ચિંતા કરી નથી. ઓગણીસો ત્યાસીના દક્ષિણ ભારતના પ્રવાસમાં એકવાર મંડિયા ગામે પધારેલા સ્વામીશ્રીને એક ગુણભાવી સજ્જને કહ્યું કે સ્વામી, આવતીકાલે સવારે છ વાગે અમારી એક દુકાનનું મુહૂર્ત છે, તો તમે એના ઉદ્ઘાટન વિધિમાં પધારો. તો સ્વામીશ્રીએ પ્રેમથી નિમંત્રણ સ્વીકાર્યું. સવારે છ વાગે ટકોરા બંધ તેઓ દુકાનના દ્વારે જઈ પહોંચ્યા. જે નાનકડી મહાપૂજા ગોઠવાયેલી એમાં હાજરી આપી. ત્યાર પછી તેઓએ બેંગ્લોર જઈને પોતાની પ્રાતઃ પૂજા પૂર્ણ કરી અને આગામી વિચરણની અંદર જોડાયા. તો જે મહંત સ્વામી મહારાજ બોલ્યા કે એક રાજી કરવાનો ઝંડો લઈને ફરીએ છીએ, તે આપણને સૌને રાજી રાખવા, આપણા સૌના મનો પૂર્ણ કરવા એ પોતે આવો સખત અને સતત ભીડો ઉઠાવે, ક્યારે પણ કોઈને કુરાજી કરે નહીં, પોતાના શરીર અને સમયની સાથે સંજોગો સામે પણ જુએ નહીં. ગમે તેવી વિપરીત પરિસ્થિતિઓ હોય પરંતુ સ્વામીશ્રી પોતાનું વિચરણ ધમધોકાર ચલાવે રાખે. બે હજાર બારના વર્ષમાં જુલાઈ માસમાં સ્વામીશ્રી મધ્ય ભારતમાં વિચરણ કરી રહેલા. નાગપુર, ચંદ્રપુર, વર્ધા, જામ, રાયપુર આ બધા શહેરો ગામોમાં વિચરણ કરતા કરતા તેઓને સોળમી જુલાઈના રોજ અમરાવતીથી પરતવાડા થઈ અંજનગાંવ થઈ અંતે ખામગાંવ સાંજે પહોંચવાનું હતું. એના માટે સ્વામીશ્રી સવારે સમયસર નીકળ્યા, પરંતુ ત્યાં આગળ જે ગાડી ચાલક હતા એ રસ્તો ભૂલ્યા, એટલે લગભગ ત્રીસેક કિલોમીટરનો ચકરાવો થયો. એમાં પોણો એક કલાક જેટલો કાર્યક્રમ વિલંબાઈ ગયો. પરતવાડા જ્યારે પહોંચ્યા ત્યારે ત્યાં સભાનું આયોજન કરવામાં આવેલું. એ સભાની અંદર સ્વામીશ્રીએ કથા વાર્તાનો લાભ આપ્યો. ત્યાં જે એક હરિભક્તે એમની દુકાનમાં પધરામણીની વાત કરી, પરંતુ સાથે જે સંતો હતા એમણે પેલા તાજેતરમાં સ્વામિનારાયણ પ્રકાશમાં પણ સૂચના આપવામાં આવી છે કે મહંત સ્વામી, ડોક્ટર સ્વામી વગેરે વડીલ સંતોનું સ્વાસ્થ્ય સચવાય તે માટે હવે તેઓનો લાભ આપણે મંદિરોમાં, સભામાં પધરામણી કરાવવાનો આગ્રહ ન રાખવો. આવી પ્રકાશમાં પણ જાહેરાત આવેલી. એટલે એના આધારે સંતોએ પેલા હરિભક્તને સમજાવીને કહ્યું કે સ્વામીશ્રીની ગાડી તમારી દુકાન આગળ ઊભી રહે અને એમના પ્રાસાદિક પુષ્પો અમે સંતો ગાડીમાંથી ઉતરી તમારી દુકાને પધરાવી દઈશું. હરિભક્ત સંમત થયા. તે મુજબ સ્વામીશ્રીની ગાડી એમની દુકાને જઈને ઊભી રહી. પણ તે વખતે હરિભક્તની સમજણ સ્રવી ગઈ. એમણે પુનઃ પધરામણી કરો, પગલા પાડોનો આગ્રહ કર્યો. સંતો પુનઃ એમને સમજાવવા માંડ્યા. ત્યાં તો સ્વામીશ્રી પોતે મોટરનું બારણું ખોલી નીચે ઉતર્યા અને દુકાનમાં પધરામણીએ જઈ પહોંચ્યા. પરંતુ જેમ પૈસો પૈસાને ખેંચે એમ પધરામણી પધરામણીને ખેંચે. એક પધરામણી કરી તો બીજા બેને મન થયું કે અમારી દુકાન એ બાજુમાં છે. સ્વામીશ્રીએ ત્યાં પણ પધરામણી કરી અને ત્યાંથી પછી અંજનગામ જવા માટે નીકળ્યા. રસ્તાની અંદર એમણે સંતોને શીખ આપી કે આપણને આ રીતે કોઈ પધરામણી વગેરે કરવાનું કે એમાં આપણે ગમે તેટલા સારી રીતે સાચી રીતે એને સમજાવીએ, પણ જ્યારે સામેવાળી વ્યક્તિને પધરામણી થાય ને ત્યારે જ સંતોષ થાય. માટે એને સમજાવવામાં જેટલો સમય કાઢીએ એના કરતા પધરામણી કરી દઈએ તો એ પણ રાજી થાય. આપણે થોડું કષ્ટ પડે, ભીડો પડે, પણ એનું મન સચવાઈ જાય. આવો ઉપદેશ સ્વામીશ્રીએ આપ્યો. એમને કોઈ ધોખો વાંધો નહોતો અચાનક આ પધરામણીઓ ક સમયની ઊભી થઈ એનો. અને એ જ પ્રસન્ન મને તેઓ અંજનગાંવ પહોંચ્યા. ત્યાં આગળ જેમના ત્યાં કાર્યક્રમ ગોઠવાયેલો, પણ સમયે જ વીજળી ગુલ થઈ ગઈ, એટલે બફારો અનુભવાય, અંધારું થયું. એટલે જે યજમાન હતા એ મૂંઝાયા કે આવા મોટા સંત આપણા ત્યાં આવ્યા, એના ગરબડ ઊભી થઈ. પરંતુ એમની મૂંઝવણ સ્વામીશ્રી પારખી ગયા. એમણે મર્મમાં કહ્યું, રમૂજમાં કહ્યું કે તમે ચિંતા ના કરતા, જ્યાં અમે જઈએ ત્યાં આવું કંઈક ને કંઈક થાય જ છે, એટલે કે કંઈક આવી આકસ્મિક આપત્તિ આવી જ પડે છે. હરિભક્તનું મન આ રીતે એમણે હળવું કર્યું. ત્યાં આગળ સભા વગેરે કાર્યક્રમ પૂરો કરી, ભોજન અંગીકાર કરી, થોડાક અંતરે લગભગ પંદર વીસ કિલોમીટરના અંતરે આવેલા આકોટ ગામની અંદર સ્વામીશ્રીનો બપોરનો વિશ્રામ રાખેલો. ત્યાં આગળ એક એર કન્ડિશન ઉતારો હતો, એટલે આયોજકોને મનમાં થયેલું કે આપણે મહંત સ્વામી મહારાજને આજે આખો દિવસમાં લગભગ અઢીસો ત્રણસો કિલોમીટરની મુસાફરી છે, વચ્ચે સભાઓ છે, તો વચ્ચે બપોરે આરામ મળી રહે, તો એક ગુણભાવી હરિભક્તના ત્યાં આવી રીતે ઉતારો ગોઠવેલો. પરંતુ ત્યાં આગળ સંતો સ્વામીશ્રી પહોંચ્યા તો ખબર પડી કે ત્યાં પણ ઇલેક્ટ્રિસિટી નથી અને સવારથી નથી.
તો બધાએ પેલા જે યજમાન હતા એને કહ્યું કે સવારથી અહીંયા તમારે ત્યાં ઇલેક્ટ્રિસિટી નહોતી, તો તમારે કહી દેવું જોઈએ ને કે અહીંયા જે હેતુથી આ ઉતારો ગોઠવ્યો છે કે એર કન્ડિશન મકાનની અંદર સ્વામીને શાંતિથી નિરાતે આરામ થઈ જાય, તે શક્ય નહીં બને તો અમે આ અડધો કલાકનો ધક્કો અહીંયા આવવાનો ખાત નહીં. તો પેલા ભાઈ કહે કે જો મેં સવારથી કહ્યું હોત તો તમે કાર્યક્રમ કેન્સલ કરો તો મને મહંત સ્વામીનો લાભ ન મળે, એટલે મેં તમને કંઈ જણાવ્યું જ નહીં. પરંતુ એના લાભના લોભે સ્વામીને આવી હાલાકી પહોંચી, પણ એમાં પણ સ્વામી પોતે પૂરેપૂરા પ્રસન્ન અને શાંતિથી એ ભાઈનો મનોરથ પૂરો કરી અને વળી પાછા સાંજે આગળ નીકળ્યા અને જ્યાં પહોંચવાનું હતું ત્યાં ગયા. ત્યાંથી પછી અમદાવાદ પધાર્યા અને ત્યાં વીસમી જુલાઈ બે હજાર બારના રોજ સ્વામી બાપાએ પત્ર લખીને સ્વામીશ્રીની પોતાના ઉત્તરાધિકારી તરીકે નિયુક્તિ કરી. પણ જે સમયે તેઓએ આ સંસ્થાનું સૂત્ર સંભાળ્યું, એટલે કે સ્વામી બાપે આજે પત્ર લખ્યો એના ચારેક દિવસ પહેલા જ આવો સખત એ ભીડો સ્વામીશ્રીએ વેઠીને વિચરણ કરેલું. તો આવા ગમે તેવા વિપરીત સંજોગો હોય એમાં પણ સ્વામી પ્રસન્ન મને વિચરણ કરી સૌને રાજી કરે. તો જે એમના જીવનમાં એ બોલ્યા કે આપણે રાજી રહેવું અને સૌને રાજી રાખવા, અને એમનું અવતરણ જ રાજી કરવા માટે થયું છે, એક રાજી કરવાનો ઝંડો લઈને ફરીએ છીએ, એ એમના જીવનની અંદર આપણને હર હંમેશ દેખાય. શરીર, સમય, સંજોગોની સાથે સ્વામીશ્રીને પોતાના કોઈ સ્ટેટસ, મોભા મર્તબાની પણ પડી નથી. ઓગણીસો ઓગણએંશીમાં ભગતજી મહારાજના સાર્ધ શતાબ્દી મહોત્સવમાં સામેલ થવા માટે તેઓ જ્યારે મહુવા તરફ ગતિ કરી રહેલા ત્યારે વચમાં અમરેલી નજીકના એક ગામમાં તેઓની પધરામણી હતી. એ પધરામણી પૂરી થઈ ત્યાં યજમાન હરિભક્તે કહ્યું કે સ્વામી, મારી ગમાણમાં પગલા પાડો. ત્યાં ભેંસના માથે હાથ મૂકે એની પીઠ પસવારો તો એ દૂધ સારું આપે. હવે માણસોના માથે હાથ મૂકવામાં ટાઈમ ન રહેતો હોય ત્યાં વચ્ચે આવા કોઈ ઢોરના માથે હાથ મૂકવાની વાત કરે તો માણસ કંટાળે, એને પોતાને ઘણી વાર એવું થાય કે આ શું મારો ઉપયોગ કરે છે. પણ એ પણ સ્વામીના ચહેરા ઉપર આપણને દેખાય નહીં અને પૂરા પ્રેમથી આ ભાવનાને પ્રતિસાદ આપી સ્વામી ગમાણમાં ઢોરના માથે હાથ મૂકીને આગળ વધ્યા. તો આપણે મહંત સ્વામી મહારાજના જીવનમાં જોઈએ છીએ કે એમને હંમેશા બીજાને રાજી કરવાનું તાન, નિસ્વાર્થ ભાવથી, નિરપેક્ષ ભાવથી. સમાજની અંદર ભીડો એ વેઠનારા આપણને જોવા મળે છે, નથી મળતા એવું નહીં, પરંતુ કંઈક ને કંઈક એની પાછળ અપેક્ષા હોય, એની પાછળ કંઈક સ્વાર્થ હોય. પરંતુ મહંત સ્વામી મહારાજ આ વર્ષે જ નવા વર્ષના આશીર્વાદમાં બોલ્યા કે અમારે તમારી પાસેથી કાંઈ જોઈતું નથી, પ્રમુખ સ્વામી મહારાજ વીસ જુલાઈ ઓગણીસો ચુમ્મોતેરમાં અમેરિકાના હેમર્ડ શહેરમાં બોલ્યા હતા કે અમારે તમારું કાંઈ જોઈતું નથી, તમે ફક્ત સત્સંગ રાખજો. તો બદલામાં કોઈ જ અપેક્ષા વિના કેવળ અન્યના માટે ઘસાઈ છૂટવું આ સ્વામીશ્રીના જીવનમાં આપણને જોવા મળે છે. દુલા કાગે જેમ લખ્યું છે, ઓલી નદીઓ પોતાના નીર નથી પીતી રે, ઉપકારી એનો આત્મા. ઓલ્યા ઝાડવા પોતાના ફળ નથી ખાતા રે, ઉપકારી એનો આત્મા. ક્યારે વૃક્ષ પોતાનું ફળ ખાતું નથી, ક્યારે નદી પોતાનું પાણી પીતી નથી, ક્યારે ગાય પોતાનું દૂધ પીતી નથી. અન્ય માટે જ બદલાની કોઈ અપેક્ષા વિના તેનું જીવન છે. તો આવા ગુરુ હરિ આપણને મહંત સ્વામી મહારાજ, પ્રમુખ સ્વામી મહારાજ રૂપે મળ્યા છે. એનો આનંદ એ ખરેખર જો આ પ્રાપ્તિ આપણને સમજાય તો ચોવીસ કલાક આપણને રહ્યા કરે. અને આવા નિસ્વાર્થ નિરપેક્ષ ગુરુ જે કહેતા હોય એ આપણા હિત માટે જ હોય એવો આપણને વિશ્વાસ બેસે. કારણ કે જેને કોઈ અપેક્ષા જ નથી તો એની અંદર વિશ્વાસ મૂકવામાં પછી ખચકાટ આપણને ન રહે. સામાન્ય રીતે કોકને કંઈક સ્વાર્થની અપેક્ષા હોય, કંઈક લાલચ હોય, પ્રલોભન હોય, તો એની વાતમાં આપણે વિશ્વાસ મૂકતા ખચકાઈએ. પરંતુ આવા નિસ્વાર્થ નિરપેક્ષ ગુરુ આપણને મળ્યા છે તો એ ખરેખર આપણા માટે ખૂબ મોટું ભાગ્ય છે. તો આપણે પણ જે મહંત સ્વામી મહારાજે આજ્ઞા કરી છે, માનવ મળી છે મોટી વાત, હાથ આવી તેમાં હારજો રે, કરી જતન દિવસ રાત સુતા બેઠા સંભાળજો રે, એ પદને સમૂહમાં ગાઈને આજના આપણા સત્રનું સમાપન કરીએ.
માનો મળી છે મોટી વાત, હાથ આવી તેમાં હાર જોરે, કરી જતન દિવસ રાત સુતા બેઠા સંભાર જોરે. સાચો મળ્યો છે સત્સંગ, અંગે અચળ કરી રાખજો રે, રખે ચડે બીજાનો રંગ એવું ડાપણ દૂર નાખજો રે. લઈ બેઠા છો મોટો લાભ બેટી પૂરણ બ્રહ્મને રે, નહીં તો દુઃખનો ગત ડાપ માની લેજો એ મર્મન રે. આજ પામ્યા છો આનંદ વામ્યા દારુણ દુઃખને રે, એમ કહે નિષ્કુળાનંદ રખે મુકતા એવા સુખને રે.
નારાયણ ભગવાનની જય.
આપણે આખું અઠવાડિયું આપણા પ્રાણ પ્યારા પ્રમુખ સ્વામી મહારાજનો જન્મ જયંતિ મહોત્સવ ઉપક્રમે પ્રમુખ પર્વ ઉજવી રહ્યા છે. આજે માગશર સુદ સાતમ અને આવતીકાલે માગશર સુદ આઠમ, અને આજે ને આવતીકાલે પણ જેમ પૂજ્ય આદર્શ જીવન સ્વામી આપણને એ પ્રમુખ સ્વામી મહારાજે જે વિચરણ કર્યું, જે પધરામણીઓ કરી, જે હરિભક્તોને રાજી કર્યા, એ જ ભાવના અત્યારે આપણને વર્તમાન કાળે પ્રગટ પ્રમુખ સ્વામી મહારાજ કહેતા કે મહંત સ્વામી મહારાજમાં દેખાય છે. આવતીકાલે પણ પૂજ્ય આદર્શ જીવન સ્વામી વિશેષ પ્રસંગોની વાતો પ્રમુખ સ્વામી મહારાજના જન્મ જયંતિ નિમિત્તે એ મહંત સ્વામી મહારાજના પ્રસંગો, પ્રગટ પુરુષની વાતો બધી કરવાના છે. તો આપણે આવતીકાલે પણ વિશેષ લાભ લઈએ. ગુણાતીતમ ગુરુમ પ્રાપ્ય બ્રહ્મરૂપમ નિજાત્મનઃ વિભાવ્ય દાસ ભાવેન સ્વામિનારાયણમ ભજે. શ્રી સ્વામિનારાયણ ભગવાન જય.